નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું છું જેસલમેર, અને જેસલમેરથી લગભગ દસ કિલોમીટરના અંતરે આવેલું છે બડા બાગ. બડા બાગ છે એ એક રાજાશાહી વખતનું શમશાન ગૃહ કહી શકાય. તો આપણે આજે એ જોવાનું છે અને અહીંયા સુંદર મજાની જગ્યાઓ છે, તો આપણે એ જે એક સુંદર ડેમ છે તે નિહાળવાનો છે. અને એ ડેમની સામે એક બગીચો છે કે જે રાજસ્થાનમાં વૃક્ષો ખૂબ જ ઓછા છે, તો તમે આ રણમાં વૃક્ષોની એક જે રાજાશાહી વખત જે રાજાએ એક પહેલ કરી, એક ડેમ બનાવ્યો અને એના જે પુત્રએ જે આ સુંદર મજાના બાગનું નિર્માણ કર્યું, તો આપણે એ પણ જોશું. તો ચાલો વ્લોગમાં બન્યા રહી અને હું તમને આ જે છત્રીઓ છે તે હું બતાવું. તો ચાલો આપણે બડા બાગમાં જઈએ. રાજસ્થાનથી જેસલમેરથી આઠથી દસ કિલોમીટરના અંતરે આ વસ્તુ લગભગ અંદાજિત આવેલી છે. અને તમે આ જોઈ શકો છો સુંદર મજાની આ ટેકરી ઉપર આ એક રાજાઓ જ્યારે એક્સપાયર થાય છે કે જ્યારે કોઈ યુદ્ધમાં પહેલાંના સમયમાં જ્યારે તેઓ લડતા લડતા મૃત્યુ પામે છે, અને હજુ પણ જો કોઈ રાજા રાજવી વંશનું પરિવારનું કોઈ મૃત્યુ પામે છે તો એમની પણ અહીંયા જ એમનું જે અંતિમ વિધિ છે, અંતિમ ક્રિયા છે તે અહીંયા કરવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા મહારાવલ જવાહરસિંહજીનું જે ઓગણીસો ને ચૌદથી ઓગણીસો ને ઓગણપચાસ સુધીની જે એમની જે શાસનકાળ હતું તેમનું અહીંયા મુઘલ શૈલીમાં આ સુંદર મજાનું એમનું આ બનાવવામાં છે, છત્રી બનાવવામાં આવી છે. અને અહીંયા જે રાજા છે તે રાજા છે મહાવલ ગિરધાર ગિરિજી, કે જેઓ ઓગણીસો ને ઓગણપચાસથી ઓગણીસો ને પચાસ સુધી જેઓ હતા. અને તેમની પાછળ તેમની બે પત્નીઓની પણ જોઈ શકો છો તમે. આ તરફ તમે આવો તો આ તરફ તમે આ જગ્યા જોઈ શકો છો. આ જે જગ્યા છે ને બે હજાર એકમાં આપણે ગુજરાત, રાજસ્થાન, કચ્છ જેવા અનેકો વિસ્તારમાં ભૂકંપ આવ્યો હતો અને એ ભૂકંપના હિસાબે ઘણી બધી છત્રીઓ નષ્ટ પામી ગઈ હતી. એમાંની ઘણી છત્રીઓ તો ફરીથી રિનોવેટ કરી અને સારી બની ગઈ છે અને ઘણી છત્રીઓ હજુ આ બનાવવાની બાકી છે. તમે આ પાછળ જોઈ શકો છો. અને એક વાત તમને કહું કે જે આ છત્રી છે, તમે અહીંયા પાછળ જો, આ છત્રી તૈયાર છે, આ છત્રીને તૈયાર કહેવાય છે. અને આ તમે પાછળની બાજુ જોવો છો કે ત્યાં હજી નવી છે. એટલે આ જે જગ્યા હોય છે ને એમના જે પૌત્ર દ્વારા આની છત્રીનું નિર્માણ કરવામાં આવે છે. મૌલિકભાઈ, આ જે એની છત્રીનું જે ઉપર તમે ડોમ જોવો છો તેનું નિર્માણ તેના પૌત્ર દ્વારા કરવામાં આવે છે. પુત્ર નહીં, એના છોકરાનો છોકરો. જ્યારે આ રાજવી પરિવારમાં કોઈના લગ્ન થાય છે એ સમયે અહીંયા હજુ પણ રાજવી પરિવારના લોકો અહીંયા આવે છે અને આ બધી જગ્યાના દર્શન કરે છે. તમે આ જોઈ શકો છો, અત્યારે આ અધૂરી જગ્યા છે. આ એના પુત્રએ એટલું બનાવી દીધું હોય છે અને આગળના સમયમાં જ્યારે એનો પૌત્ર મોટો થશે, એમના લગ્ન આવશે, એ સમયે અહીંયા છત્રીનું નિર્માણ કરવામાં આવશે. અને
સતીશભાઈ, તમને એક વાત જાણવા મળી કે આ જે
હા, એ પણ હું તમને સમજાવું કે જો તમે આમાં ઉપર કળશ જોઈ શકો છો. જે તે સમયે રાજાઓ પાસે ખૂબ જ બધું જગ્યાઓ હતી મૌલિકભાઈ, એ સમયે આની ઉપર તમે બે જો, આની ઉપર કળશ નથી. એનું મૂળ કારણ એ છે કે રાજવી પરિવારો જો સાત દિવસ સુધી જમાડે કોઈકને, એની પાછળ અન્નદાન કરે, એટલે આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો ભંડારો કરે, તો એની ઉપર કળશ લાગે. પણ આજે ઓગણીસો પચાસ અને આજે પચાસ છે ત્યાં સુધીમાં તો આપણો ભારત દેશ મૂળ આઝાદ થવાની તૈયારી ઉપર હતો, એટલે ત્યારે સમજ આ પ્રક્રિયા થવી બહુ મુશ્કેલ હતી. એટલે આજે જૂના જે રાજવી પરિવાર છે, હું તમને અહીંયા બતાવું મૌલિકભાઈ, તો આ કળશ ઉપર તમે ઝૂમ કરો, આમાં કળશ છે. અને આ જે આ સંસ્કૃતિ જે છે ને ઉપર હું તમને આગળ સતીઓના જે સતીની જગ્યા છે ત્યાં હું બતાવું કે ત્યાં હિન્દુ હિન્દુ આર્કિટેક્ચરનું વધારે પ્રાધાન્ય છે અને આમાં મુઘલ આર્કિટેક્ટનું પ્રાધાન્ય વધારે છે. તમે અહીંયા આ મહાવલ મહાવલ શાલી વાહન સિંહજી જોઈ શકો છો, બીજા જે અઢારસો ને નેવું એડીથી ઓગણીસો ચૌદ, એની ઉપર તમે મૌલિકભાઈ ઝૂમ કરીને બતાવો તો એની ઉપર જે કળશ છે તે કળશ છે. એટલે કે એ સમયમાં તેઓ રાજાએ સાત દિવસ સુધી લોકોને ભોજન પીરસ્યું અને મફત આપ્યું છે, ભંડારો કર્યો છે કે જે એના ક્ષેત્રમાં, રાજાના ક્ષેત્રમાં, જેસલમેર ક્ષેત્રમાં, જે ક્ષેત્રમાં તેઓ રાજા હોય છે તે સાત દિવસ સુધી જમાડવામાં આવે છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો મૌલિકભાઈ, અહીંયા પણ ઉપર તો આ તમે અનેક અહીંયા જે પાળિયાઓ જોઈ શકો છો, અહીંયા સતીનું તમે જોઈ શકો છો, જે રાણી જે રાજા રાજાશાહી પરિવારમાંથી આવે છે એમના અહીંયા જ અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. અને આ તમે જોઈ શકો છો આપણે મૌલિકભાઈ જે જેસ જેસલમેર રાજ્ય છે એના સ્થાપક જેસલજીના જેસલજીજી જે હતા એના ઉપરથી જેસલમેરનું નામ પડ્યું હતું. અને આ જગ્યા તમે જોઈ શકો છો, આવી અનેક જગ્યા છે છેક સુધીના ટેકરી ઉપર આ આવેલું છે સુંદર મજાનું. સામે ડેમનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું, એમનો ઇતિહાસ પણ હું તમને જણાવું. અને તો હવે આપણે ઉપર જઈએ, અહીંયાથી ઉપર જવાનો રસ્તો છે તો ત્યાં જઈએ અને ઉપર જોઈએ હિન્દુ હિન્દુ કળા ઉપરથી જે બનેલી છે જગ્યા. તો ચાલો.
મેં તમને નીચેના શમશાન ઘાટ બતાવ્યા અને અત્યારે હું ઉપર આવ્યો છું ડુંગર ઉપર, ત્યાં આ શમશાન ઘાટ છે. એક સમય જ્યારે રાજાશાહી હતી ત્યારે રાજાઓનું જ્યારે મૃત્યુ થતું તો તેની પાછળ જે એની રાણી હતી તે સતી થઈ જતી, અને માની લો કે કોઈ રાજા કોઈ યુદ્ધમાં મરાણા હોય તો તેની પાછળ તે રાણી જોહર કરતી હતી. તો હું આજ તમને રાજાઓના શમશાન ઘાટ સાથે તે રાણીઓના જે તેણે જોહર કર્યું હોય કે પછી તે સતી થઈ હોય તો તેના બધી જે શમશાન ઘાટ છે તે બતાવું છું. આ ડુંગર ઉપર છે અને આ જે સ્થાપત્ય છે તે આપણું હિન્દુ સ્થાપત્ય છે. તમને મેં નીચે બતાવ્યું હતું જે મુઘલ સ્થાપત્ય હતું તે નીચે હતું. તો હવે આપણે જોઈએ કે રાજાઓ હતા તેમની જોડે મેં આ પહેલી વાર જોયું કે રાજાઓ સાથે રાણીઓની પણ શમશાન ઘાટની તમે જોઈ શકો છો. આજે આપણે ગુજરાતમાં જે પાળિયા જેવું હોય એ રીતના આ બધું કંડારેલું છે, તમે જોઈ શકો છો.
આ જે રાજા છે તેની સાથે ટોટલ સાત આઠ રાણી છે, જે જેણે જોહર કર્યું હોય કે સતી થઈ હોય તે જોઈ શકો.
બડા બાગ છે ને એ ચારે તરફથી મોટા ડુંગરોની ઉપર એક ધાર ઉપર આવેલી છે. નાની એવી ટેકરી છે જેને છત્રી સ્મારક પણ કહેવામાં આવે છે. સમાધિ તથા રેતીના પથ્થરોમાંથી આ અલગ અલગ જે તમે જોઈ શકો છો ને કોતરવામાં આવ્યું છે. સ્થાપત્ય જે આપણું હિન્દુ સ્થાપત્ય હતું એ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું આ સ્થાપત્ય હતું. અને અહીંયાથી હું તમને વ્યૂ બતાવું તો અહીંયા એક ડેમ પણ બનાવવામાં આવ્યો હતો. અને આજે ચારે તરફ અગિયાર કુવાઓ છે, તમે એ પણ આજુબાજુ જોશો એટલે તમને દેખાય છે. એમાંનો એક કૂવો સામે પણ દેખાય છે. રાજસ્થાનનું જેસલમેર છે ત્યાંથી અગિયાર કિલોમીટર કે દસ કિલોમીટરના અંતરે આ જગ્યા આવેલી છે. અને આ રણ પ્રદેશમાં પાણીની ખૂબ જ તંગી હતી. ઓછામાં ઓછા ચાર અલગ અલગ કદમાં બનાવવામાં આવ્યા છે. અહીંયા તમે સમાધિ જોઈ શકો છો. રાજ શાસક રાજાઓ, તેમની રાણીઓ, તેમના રાજકુમારો, અન્ય રાજવી પરિવાર સભ્યો માટે દરેક સમાધિમાં આરસપહાણનો સ્લેબ, જેમાં મૃતક રાજવી વિશે શિલાલેખ, ઘોડ પર સવાર માણસની પ્રતિમાત્મક છબીઓ છે, જે આપણે નીચે જોયું એવું ઉપર પણ એવી ઘોડા ઉપર પ્રતિમાત્મક જે જે તસવીરો, છબીઓ જે શિલાલેખ ઉપર કંડારવામાં આવેલી છે, જે આપણે ગુજરાતમાં અનેક પાળિયાઓ જોયા એવી જ રીતે અહીંયા તમે સ્થાપત્ય કલા જોઈ શકો છો. ખૂબ સુંદર મજાની સ્થાપત્ય કલા છે કે જે પહેલાના સમયની વીસમી સદીમાંથી મહારાવલ જવાહરસિંહ માટે બનાવેલ છત્રીમાં વીસમી સદી આપણે નીચે જોયું હતું કે જે વીસમી સદીમાંથી બનાવવામાં હોય. તો અહીંયા હું તમને આ બાજુ આવો તો અહીંયા હજી એક મૌલિકભાઈ જગ્યા છે, આ બાજુ ડુંગર ઉપર છે જગ્યા. અને અહીંયા અનેક અનેક રાજાઓ છે જેઓનું અહીંયા આપણે જે સ્મૃતિ છે એમને અહીંયા રાખવામાં આવી છે. અને અહીંયાથી તમે નીચે ઉતરીને આ જે કળા છે, સ્થાપત્ય કળા, જે અહીંના પથ્થરોમાંથી બનાવવામાં આવી છે. અને જો તમે જો જેસલમેર આવો તો ત્યાંથી અહીંયા જરૂરથી જરૂર આવું છું. અને તમને સામે ડેમ બતાવું છું. એ ડેમ પણ જે બનાવવામાં આવ્યો હતો રાજાના સમયમાં, સોળમી સદીમાં એ ડેમ બન્યો હતો મૌલિકભાઈ. સદીમાં પોતાના શાસનકાળ પરથી જેસલમેર રાજ્યના સ્થાપક જેસલસિંહના વંશજ જેતસિંહ બીજા દ્વારા એ બનાવવામાં આવ્યો હતો. મૌલિકભાઈ, આ ડેમ જે છે ને એ જેતસિંહ બીજા દ્વારા બનાવવામાં હતો અને પાણીની ટાંકી બનાવવા માટે બંધનું નિર્માણ કર્યું હતું. અને એની આગળની સાઈડ મૌલિકભાઈ તમે જો ઘણું જંગલ જોઈ શકો છો. એ આપણે વાત કરીએ એમ કે ત્યાં વૃક્ષો, અહીંયા તમે રાજસ્થાનમાં તમે વૃક્ષો બહુ ઓછા જોઈ શકો છો, પણ ત્યાં તમને વૃક્ષો દેખાય, જોઈ શકો છો એ વૃક્ષો છે. અને જેતસિંહ બીજાના મૃત્યુ પછી તેના પુત્ર લંકુરણ એ તળાવ પાસે એક બગીચો બનાવ્યો હતો. એ બગીચો હમણાં તમને બનાવ્યો બતાવ્યો. અને તળાવની સામે દેખાતી ટેકરી પર એક સ્મારક, છત્રી સ્મારક જે આપણે જોઈ રહ્યા છીએ, એનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું. આ સુંદર મજાની જગ્યા છે. જો તમે અહીંયા આવતા હોય તો આ જગ્યા જરૂરથી જરૂર વિઝિટ કરજો, જેસલમેર આવજો. બ્લોગ બનાવવાનો કોઈ ઈરાદો નતો, પણ તમે બધા, તમારા બધાનો ખૂબ બધો પ્રેમ છે અને એના માટે હું આ બ્લોગ બનાવી રહ્યો છું કે તમે જેસલમેર આવો તો આ સુંદર મજાની જગ્યા વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ રુદ્રાક્ષ ફાઉન્ડેશનને તમે અત્યારથી જ ફોલો કરી લેજો. મળીએ નવા વિડીયોમાં. અનેક પ્લેટફોર્મ ઉપર તો આપણે છીએ જ, તો ત્યાંની ડિસ્ક્રિપ્શન નીચે આપવામાં આવી છે, તો તો ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ત્યાં જઈ પણ અમને ફોલો કરી લો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.